જોઈ રહ્યા છો Spark Today News. કરજણ નગરમાં ગ્રીન નવરાત્રી ભક્તિ સાથે પર્યાવરણનો પ્રેમ જોવા મળ્યો છે. નવરાત્રીમાં ધારાસભ્યની અનોખી પહેલ, નાગરિકોને ઔષધિ છોડ આપવામાં આવ્યો છે. ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે એક અનોખી પહેલ કરવામાં આવી છે. નગરમાં આવેલા નવરાત્રી ગરબાઓમાં જઈ નાગરિકોને તુલસી, સેવન, અરીઠા ઔષધિ છોડનું વિતરણ કરાયું છે. નગરમાં 700 જેટલા છોડ આપી ભક્તિ સાથે પર્યાવરણનો જતનનો સંદેશ પણ આપવામાં આવ્યો છે.
આઠમા નોરતા નિમિત્તે કરજણ નગરમાં તેમજ કરજણ નગરની આજુબાજુમાંથી બધા આમંત્રિત મહેમાનો અને એમએલએ સાહેબ, ધારાસભ્ય સાહેબ શ્રી અક્ષયભાઈ પટેલ સાહેબ બધા ઉપસ્થિત રહ્યા આજે. અને સાહેબનો એક ઇનિશિયેટિવ હતો કે આયુર્વેદિક વૃક્ષો અને ધાર્મિક વૃક્ષો એનું વિતરણ આપણે લોકોમાં કરીએ, તો એ નિમિત્તે અરડુસી, તુલસી અને સેવનના વૃક્ષોનું વિતરણ અત્રે 2થી 3 જગ્યાએ કરેલ છે. આ ચંદ્રલોકમાં છે અત્યારે, એની પહેલાં પિંકી પાર્કમાં કર્યું છે, એની પહેલાં લક્ષ્મી સોસાયટીમાં કર્યું છે. અને એ રીતે આજે એક નવો વિચાર મગજમાં આવ્યો અને ગ્રીન નવરાત્રિનો કન્સેપ્ટ લાવ્યા છે. ધન્યવાદ.